માટે નહીં. અરે સ્કૂલમાં છોકરું નહીં આવતું કે છોકરા બહાર કેમ મોકલે?
આંગણવાડી બાંધકામ.
હા.
મુખ્ય આપણો પ્રશ્ન એ વધારે એ જ છે આંગણવાડી પર.
હમ
મૂળ કેવું છે, નરેગામાં વહીવટી જો હાલતા નથી.
ના, એટલે તમે બે જણા કદાચ અમુન કહો કે ઓછીની નકલ આલો, કદાચ એ નહીં જ આલતા કે ગામના લોકો હો જાય આવેદન આપે ને ગામના કે તમે લિખિત આપો કે અમે કઈ થાય છે, અમે નથી માંગણી કરી શકતા નહીં આપતા, એની લિખિત તમે આપો તો આપણે અમે જઈ શકીએ ને.
બધા ભેગા થશે જઈને. હા, ના ના
તઈ કેમ નહીં જઈ શકીએ?
ના, આપણે જે ઠરાવ કરેલો છે ને, ઠરાવની ઓસીની નકલ છે ને આપી શકીએ. બાકી જે અમારથી નહીં થતું એવું અમે નહીં આપી શકીએ એમ લખી.
આમાં ભણા આમાં વાત કરી રંગીતે કે આંગણવાડી મંજૂર થયેલી છે એમ કે, બરાબર? રજૂઆત કરી છે એમ જિલ્લામાં, જિલ્લામાંથી મંજૂર કરી, બરાબર? તો જિલ્લામાંથી રજૂઆત કરી તે તમે મૂળ પ્રશ્ન આવતા કેમ નહીં અહીંયા? બરાબર? જિલ્લા panchayat તાલુકા આપણે જાણીએ છીએ બધું, નહીં જાણતા એવું નહીં.
ના, એ તો સાચી વાત.
હે, આ ઢોલિયા જેવા નહીં સમજતા, અમને કીધો અત્યારનો, બરાબર? અમે પણ જાણીએ છીએ સાહેબ. વર્ક is money, કામ કરો પહેલા. Thank for you. હું તમને મોડે કહી દઉં, આ આંગણવાડી મંજૂર થઈ ગયેલી છે, આંગણવાડી કંઈક બીજે અપાઈ ગયેલી છે અને એપ્લિકેશન જશે ને તે વખતે ધોયેલા મૂળા જેવો થઈ જશો.
પણ ના, આંગણવાડી મંજૂર થઈને બીજે આપી એવું ના ના એવું છે નહીં.
મંજૂર થઈ ગયેલી છે. આ મને ટોટલી માહિતી છે.
એવું એવું હોય ને તો આપણે તપાસ કરો, એનામાં અમે સહકાર આપીએ.
માહિતી માહિતી ખાતામાંથી માહિતી હું લઈ આવ્યો છું. બધી માહિતી મળી જાય આપણને. આ તાલુકામાંથી, જિલ્લામાંથી, રોજગારમાંથી બધી માહિતી મળી જાય.
આપણે એવું ગામનું કામ કરો, એવું નહીં કરતા, ગામનું વિષય તો કરો,
બરાબર? આપણે પણ કામ કરીએ યાર. હમ
ના ના, સાચી વાત છે.
બરોબર છે. આજે આપણા
નાના છોકરા માટે આંગણવાડી જરૂરી છે, કેમ કે ઘણો ટાઈમ થઈ જાય.
અને નાના અત્યારે ઓ ભણા, એક વાત સાંભળો સરપંચ સાહેબ, અત્યારે કે આંગણવાડીમાં છોકરા નહીં આવતા કે, પણ છોકરા કઈથી આવે?
એક આપણે કયું કહેવાય, આ જે આંગણવાડી કયા ફળિયામાં?
કોકને ઘેર બેહાડવાનું.
બજાર બજાર ફળિયા એને દરખાસ્ત થઈ શું છે, કેટલે સુધી પહોંચી છે એ જરાક જોઈને પછી અમને જણાવો. એટલે
આપણને વીસ વર્ષથી આંગણવાડીનો પ્રશ્ન છે, આજનો પ્રશ્ન નથી.
આ જો, હા હા હા
કોઈ પણ સરપંચ હાથે મારે વિરોધ નથી, મારો વિરોધ છે આ ટેકનોલોજી પર. સમજ્યા વાતને? મેન વસ્તુ વિકાસનો વિકાસનો કામ કઈ હોય? પેલું આંગણવાડીમાંથી વિકાસ થાય ને, કો તો પછી આ બધા રોડ રસ્તા કરવાથી વિકાસ થાય. પણ બાળક ભણે ક્યાં, આગળ ક્યાં જવાનું છે?
બાળક
વીસ વર્ષ થયા અમે અત્યારે તો જાણો છો બધા કેટલા વર્ષો થયા.
બરાબર
આ સરપંચ સરપંચ હાથે મારા મતલબ નથી, હું આ સિસ્ટમ હાથે વિરોધ છું.
બાળક આંગણ હમ બાળક આંગણવાડી જાય આગળ, બરાબર?
પણ ત્રણ સરપંચ ગયા, ત્રણે ત્રણ સરપંચ દસ દસ ઠરાવો આપેલા છે, તોય છતાં આંગણવાડી થતી નથી.
હમ
એનું કારણ શું?
હમ અત્યારે પેલો
તમે આવડે લખો એ ના થાય. બોલો, શું કેવું છે તમારી બાંયધરી? છો તમે અહીં બાંયધરી આપો કે આ લખી એટલે મેં કરી આપું એમ.
જો હું તો છે ને
આ વસ્તુ છે, આ વસ્તુ છે સાહેબ, આ જાણવા જેવું
તમારા તલાટીશ્રી જાણે અને તમારા
અને આ જાણવા જેવી વસ્તુ છે, મારે તમને નહીં કેવું, પણ આ જાણવા જેવી વસ્તુ છે.
ના, એટલે આમાં આપણે આપણે કે બધાથી કહીએ કે જે હોય તપાસ કરવાનો.
હવે જિલ્લા panchayat પ્રમુખ છે, અહીં તો હાજરી નહીં આપે.
વિસ્તૃત માહિતી.
આપે ને.
અને આજના દિવસે તલાટીને પણ હાજરી આપવી જરૂરી છે.
અહીં કામ કરવાનો અધિકાર કેને છે? તલાટીનો.
તલાટી આવતા અહીંયા ભૂલ છે ને, હવે બીજા બીજા
મારા
અમારે બીજો કોઈ સિસ્ટમ માટે વિરોધ નથી, વિરોધ અમારે આંગણવાડીનો છે.
એની તલાટી આપણે સારસ છે કે કેમ છે?
ભાઈ, આમ ના ચાલે ભાઈ. આ તમે બધું લખો એ નકામું છે. તમે લખી તમે
જેટલા વખત gramsabha ભરે એટલા વખત અમને કીધું.
દરેક જગ્યાએ લખે છે.
પેલા ઘનશ્યામલાલ ત્યાં સુધી કીધેલું તો કે એક વાર અમે હું બનાવી દઉં.
એટલે કોઈ ઠરાવ ઠરાવ નહીં કરતો. અમારે ઠરાવની જરૂર નથી.
એક વાત સાંભળો, ઓ ભણા સરપંચ સાહેબ, એક વાત સાંભળો. આ ગ્રામ સભાની પંચાયતમાં આજની તારીખની અંદર તલાટી હાજર નથી, લખી દો, નોંધ મારો એની.
નોંધ મારી જ પડે ને એમને.
તલાટી સાહેબ હાજર નથી.
બરાબર, હું કેવું?
અહીં નોંધ મૂળ નહીં.
gramsabha ભરવામાં છે ને
મૂળ સમજો નહીં તમે, મૂળ નહીં કહેવાનું. તલાટી સાહેબ હાજર નથી, ગ્રામ સભાનો અહીં પંચાયતનો શિક્ષક પણ નથી, વોર્ડ સભાના ગ્રામ પંચાયતના આશા વર્કરને પણ બોલાવવા પડે, બરાબર? આ નિયમ છે. પેલો ગ્રામ પંચાયતની મિટિંગ રાખો એટલે તમને ખબર નહીં હજુ, તમે સરપંચ સાહેબ છો, આશા વર્કરને પણ હાજર જોઈએ, આ પ્રાથમિક શાળાના શિક્ષક પણ હાજર જોઈએ, બરાબર? દરેક વોર્ડના સભ્ય જોઈએ. બે મિટિંગમાં હાજર સભ્ય ના હોય એને સસ્પેન્ડ કરો તમે.
ફોરેસ્ટ એક્ટનો નહીં મને.
તો પછી આ ફોરેસ્ટ ખાતાનો એ માલિક જોઈએ, જંગલ ખાતાનો, બરાબર? આ મિટિંગમાં રજૂઆત કરો તમે પહેલા. આ તો અમે બોલતા નહીં એટલે યાર, આ મીટિંગ છે ને યાર, અત્યારે ગામમાં કોઈને રજૂઆત નહીં કોઈને panchayat ઓફિસની અંદર, બરાબર? ગ્રામ પંચાયતની મીટિંગ છે આજની તારીખમાં, એમ કોઈને ખબર છે અત્યારે? નહીં તો અત્યારે આ ઢગલો વળી જાય માણસ, કોઈને ખબર નહીં. છુપી રીતે મીટિંગ કરો તમે, આ નહીં ચાલે બિલકુલ. આ સહન આ સહન કરી લેવાય નહીં અત્યાર સુધીમાં.
આપણે ગ્રુપે મેસેજ
હા, આ આ સહન નહીં થાય. આ તો પેલું આ લોકો શું કે આ અભણ પ્રજા નહીં સમજે એમ ગ્રામ panchayat એમ. આ તો શું લોકો સમજે આપણને? એજ્યુકેશન એટલે શું કહેવાય? હો, આ વાત ભૂલી જવાની બિલકુલ, મનમાંથી કાઢી નાખવાની. આ આ તો છે ને આજનો નાગરિક, આજનો બાળક એ આવતીકાલનો નાગરિક છે, વડાપ્રધાન પણ બની શકે આપણા ગામનો માણસ. હા, આ તો એજ્યુકેશન કહેવાય. પણ એ છે ને સમજવાનું નહીં કે આ આ નહીં સમજે એટલે અમે કરી નાખીએ એમ. હો.
આપણા ગામમાં તલાટી નહીં આવવાનું કારણ
એ એ પણ બતાવો, તલાટી આજે કેમ હાજર નહીં અને એના પર રિપોર્ટ લખો.
હવે ઉપર ઉપર તલાટી કે બધા ગામડા વધારે હોય.
સાહેબ, તમને ના, બરાબર છે, એ મને ખબર છે ટોટલી.
ઉપરથી તો અધિકારી નિમતા હોય તો કહેવાય એમ.
ટોટલી ખબર છે મને. સાગરામાં, વાંગરવાડા, સનિયાળા એ તલાટી છે જેમના અઠવા, બરાબર? આજે આજ- આજની તારીખમાં કલાક પૂરતા આવે કે નહીં આવે?
ના, એમને
એમ?
એટલે એમને સાંભળો, આમાં શું છે કે અ, બધા કર્મચારીઓની ઘટ ને એમને શું કે અ, તલાટીઓની ઘટ આપણે એટલે તલાટી એક તલાટી પાસે બે બે ત્રણ ત્રણ ગામ હોય.
હા, બરાબર છે. હમ. બરાબર.
હવે એમનો ઓર્ડર કદાચ અ, વાંગરવા કે જોરાપુરા હોય, એટલે હવે અમે કેવું કે અમે ઓફિસના કોઈ બી કર્મચારીને ભાઈ તમે ત્યાં લાયસન્સ તરીકે, અમે તો શું મોનિટરિંગ તરીકે અમને મૂકી એટલે તમે કેવું ગ્રામસભા થઈ થઈ.
ઓકે, ઓકે. હા, મોનિટરિંગ વાત સાંભળો. તમે વાત સાંભળો ને, હમણાં હમણાં અમને રજૂઆત કરી તો તમે કે તલાટી સાહેબ જાણે.
હા. હા, એટલે તમારું
બરાબર, તો તલાટી હાજર ના હોય તો તલાટી કઈથી જાણે?
પણ હવે ત્યાં બી એવો પ્રશ્ન ને તમારો સેમ
પ્રશ્ન આ છે યાર.
વારા પાડવા પડે.
બરાબર?
હા,
ના, એટલે આજે તલાટી હાજર નહીં એટલે પછી એ તો ફોકટ ગયું ને.
અને આમાં શું છે?
વર્કિંગ મની કામ કરો તમે પેલા. તલાટી નહીં એટલે તલાટી માથે આપી દો. તલાટી શું કે હું હાજર નતો, ના ચાલે ને.
આમાં કેવું આ પેલું આ ત્રણ મુદ્દાને હા, એટલે હું તો તમને મારે તો જે હતું ને એ હું તમને કીધું.
હા. તમે તાલુકા પંચાયતમાં છો ને?
હું તો પેલું લાયસન્સમાં આવ્યો એટલે તમારા જે તે હોય દરખાસ્ત લખી અને હું તલાટીશ્રીના સરપંચને આપી દેવાનું, મારું તે જ કામ, બરોબર?
પણ અત્યારે બધી જાગતી પ્રજા છે.
ના, એ તો સાચી જ વાત છે ને.
બરાબર.
અને
વિચાર-
નહીં, પણ સાહેબ, હાલો તલાટીને હાજર રહેવો જરૂરી જ કહેવાય છે. ભલે એક કલાક તે એક કલાક.
આમાં અત્યારે એવું છે કે આ ઉપરથી આ તો કલેક્ટરમાંથી આ જે કાર્યક્રમ આવે ને,
સરકાર ગ્રામસભા
અહીંયા કોઈ ને એટલે અમારા જે તાલુકામાંથી કોઈ ને મૂકી દે એટલે અમે
અત્યારે સાહેબ તમને કહું, અત્યારે ઓફિસરોની ઘટ છે, મને પણ ખ્યાલ છે, બરાબર?
હા, તમે
એક એક panchayat, એક એક panchayat.
કદાચ અહીંયા અગિયાર વાગે છે કે કદાચ બે વાગે, એ રીતે આમ હેરફાર આ લોકો આખો કાર્યક્રમ મોકલે ને તો હાજર છે.
હવે ગામના રજૂઆત કરે એ લોકો, પછી તમે સાંભળો છો, તમે ખાલી
હા, આપણે તો લેખિત કામ.
બરાબર ને? હમ.
એટલે ના, એ વાત તમારી બરાબર છે, કારણ કે એવું છે, જો તલાટી દરેક જગ્યાએ જાય તો ગામ લોકો આમાં કાર્યક્રમ બનાવવો પડે કે ભાઈ એક એક કલાક બધી જગ્યાએ.
એવું?
બોલાવું કે તલાટીને બોલાવું, કારણ કે
હા,
ના, એ તો
કરવું પડે આમ. તો તલાટી આવે, ગ્રામસભા રીતસર આપણે બોલાવી પડે.
એ આખી અલગ, આ તો પેલી કેવું પંદર મિનિટ સ્પેશિયલ ગ્રામસભા અને તમારી ગ્રામસભા જે છ મહિને કે ક્યારે મળે છે, વર્ષમાં કે એક બે વખત?
હા, એ તો-
દસ મહિનામાં.
હા, એમાં તમારે તલાટી આવે ફરજિયાત, એમાં તમારા તમામ નાગરિકોનો હક છે, ગ્રામજનોનો બધાનો હક છે, જેને જે પ્રશ્ન હોય એ રજૂઆત કરી શકે, એ લખી શકે, બરાબર?
અને એવું
ગ્રામ સભા જ આવડે ભરી.
નહીં, એવું જરૂરી નહીં ને આપણે બોલાવી શકીએ એવું
ના, તો સામાન્ય સભા બોલાવી શકીએ, એવું કશું નહીં.
એ તો તમારી સત્તા છે, ગ્રામજનોની સત્તા છે. તમે ધારો કે સામાન્ય સભા ભાઈ અમારે બોલાવી છે, ગામમાં અ, ભાઈ કોઈ બી બધા નાગરિકો હકદાર છે, ગામના મતદાર જેટલા જેનું પણ જે મત આપતા હોય એ બધા જ હકદાર છે.
ગ્રામસભામાં, બરાબર? એટલે બધાનો હક છે કે ભાઈ તમે જાણી શકો, પૂછી શકો, એ તો તમારો અધિકાર છે. એટલે તમારે સામાન્ય સભા બોલાવવાની હોય તો તલાટીને કહી દેવાનું કે ભાઈ તલાટીશ્રી, આપણે આ દિવસે સામાન્ય સભા રાખી, હાજર રહો, અમારા ગ્રામજનોના પ્રશ્નો છે, રજૂઆતો છે, એ તમારે કહી શકવાનું. એ તમને હું આના કહેતો હતો તો કહું કે જેટલા પણ જે વોટ આપતા હોય ને આપણે ઇલેક્શનમાં, એ બધાનો અધિકાર છે. એટલે આ તમે તલાટીને કહી શકો છો સરપંચ દ્વારા કે ભાઈ આપણે ગામમાં સામાન્ય સભા યોજવાની છે અને ગામમાં દરેક ઘણી પ્રકારના પ્રશ્નો છે, કોઈને પાણીનો છે, કોઈને રોડનો છે, કોઈને બાંધકામનો. હા, એમાં તમારા દરેક પ્રશ્નો બાંધકામને લગતા છે, કોઈને કોઈ જે પ્રશ્ન હોય.
આપણી panchayat છે જેટલી સરકી છે, રોજિયા છે, નવાનગર ને મેઘલિયા છે, દરેકને જાણ કરવી પડે, બરાબર?
એ તો વાંધો નહીં.
પબ્લિક આવે બધા અને જાણે, બરાબર, માહિતી કઈ રીતની છે. પછી બે પાંચ માણે મીટિંગ પર ઉપર જાય, ડેટા પર ફૂલ લખી દો એટલે ચાલે, બરાબર? આમાં એપ્લિકેશન થશે પછી.
એમાં કેવું કે આ વોર્ડ વોર્ડમાં હવે બસો જણા મતદાર હોય, એવું સભ્ય હોય.
અને સરપંચ સાહેબ, તમને કહી દઉં, વોર્ડ વાઇઝ સભ્ય તમારે જોઈએ, હાજર જોઈએ. હવે આવની મીટિંગમાં તમે લાગો ગમે ત્યારે સામાન્ય સભા સાહેબ, તમને વડીલ તમને કહો, બરાબર? વોર્ડ વાઇઝ નો એક સભ્ય જોઈએ.
આ તો મારા તો વોર્ડ કદાચ બીજી સભામાં હોય અહીં હોય નહીં, બીજી સભામાં હોય, એટલે હું તો ક્યાં શકું?
ના ના, બરાબર છે.
હા, હા, તમે તલા તલાટી કન્ટિન્યુ, એ તો આવું જ પડે જે નિમેલો હોય.
તમને તાલુકામાંથી જ્યાં મોકલે તો
અમારા જે હતા આ બીજી ફેરામાં કોઈ બીજી જગ્યાએ ગામમાં મોકલી દે, એટલે કઈ જઈએ અમે તો.
એટલે અમારે કહેવાનો પ્રશ્ન જ એટલો કે તલાટી હાજર રહેવો જરૂરી છે, કેમ કે એમનો જ સાઈન સિક્કો ચાલે.
જરૂરી. પણ એના માટે તમારે સામાન્ય સભા મેં કીધું ને, સામાન્ય સભા બોલાવો અને એમાં તમે જે પણ શું કીધું કેતનભાઈ?
હા.
હા, તમારે જે રજૂઆતો પ્રશ્નો અમે હા.
સામાન્ય સભા બોલાવી લઈએ આપણે. બરાબર?
તારીખ નક્કી કર દો બધા.
તમે બધા જે વોર્ડ મેમ્બર
તો એના તલાટી સાહેબને કહી દો ભાઈ આ તારીખે આપણે સામાન્ય સભા રાખવાની છે.
તમારા ગામના જેટલા પણ
તલાટી સાહેબ કહે છે કે બે ત્રણ અગળ મોકલ કે કામ બગડી જવાના છે. કોઈ નક્કી તો હોય ને એટલી તારીખે.
તમારા ચૂંટાયેલા સભ્યો અને જે પણ પદાધિકારી અધિકારી જે હોય બધાને તમે મળીને તમે નક્કી કરો, બોલાવી લેવાના.
આપણે તારીખ નક્કી કરીએ પાછો તલાટી કહે છે કે એની તારીખે મારે નહીં રાખવાની.
નક્કી નહીં કરતા એટલે તો તલાટી તો આવશે ને આપણે વાત.
ના, એમ ઉપરથી મોકલાવી દીધું તલાટી મળવા માટે મોકલેલા હોય.
આપણે જાણ કરવા પડે.
એટલે એની જોડે કોઈ માથાકૂટ નહીં.
એમાં શું છે કે તમે આ અમારા ગામમાં
તારીખ એ લોકો
અમારા કાયમ
એ મોટી નહીં, આપણે ગ્રામ ગ્રામ સભા નહીં, સામાન્ય સભા
આપણે જે તારીખ
સામાન્ય આલી શકાય ને.
તારીખ એ લોકો આપે.
આપણે સામાન્ય સભાની ડેટ નક્કી કરી દો.
આજે પંદર તારીખ થઈ.
આજે પંદર ઓગસ્ટ, બરાબર?
વીસ તારીખ સુધી તલાટી સાહેબને પૂછીને મેં તમને બરાબર?
હા, એટલે એમને બી
પણ આજની મિટિંગમાં હાજર ના રહ્યા એના લેટર પર લખી દો તમે.
તલાટી
આજની ગ્રામ સભાની મિટિંગ એ કઈ અત્યારે છે?
એ તો એમનો ઓર્ડર હશે ને ત્યાં.
અને ફોન નંબર છે મારા જોડે, કરીએ ફોન.
એ રિંગ તમારે કરી લેવાનો.
બરાબર? મોબાઈલ નહીં પણ ફોન નંબર છે મારા
ના, એટલે જો, એમ નહીં, તમે નક્કી કરો અને એમને બી સાહેબ સાહેબને કોઈ કંઈક જવાબ ના હોય એટલે એવા સમય ગોઠવો એટલે એ બી હાજર રહે.
ના, ના, બરાબર છે.
કારણ કે એમને ઘણી બધી મીટિંગ હોય, કંઈક તાલુકા મીટિંગ હોય, કોઈ બીજા ગામમાં કોઈક ફાળેલી હોય, આ ફાળેલું હોય.
ના, પણ
ચાર ગામમાં
એમની તારીખ પ્રમાણે આપણે એ તો હાજર હોવો જરૂરી.
એ બરાબર સાહેબ, તમને ઓ વડીલ, વડીલ સાહેબ, તમને વાત કહું, એક તાલુકા પંચાયત કે ગમે તે હોય, પણ ગ્રામ પંચાયતના તલાટી તરીકે અહીંયા હોય તો અહીંયા હાજર કેમ ના રહે? આ પ્રશ્ન છે મેન.
હા, એટલે એ તો તમારો બરાબર વાત છે.
બરાબર.
હા, એટલે તમારે
મેન પ્રશ્ન, કલાક તો હાજરી આપવી પડે કે નહીં? ભલે જિલ્લા પંચાયતમાં હોય, તાલુકા પંચાયત હોય કે રાજ્યસભામાં હોય, બરાબર, પણ તાલુકા ગ્રામ પંચાયત પોતાની વસ્તુ લાગે કે નહીં લાગે? એમાં કલાક હાજરી આપે કે નહીં? કલાક દસ મિનિટ તમે આપો હાજર.
હા, એટલે એ વાત તમારી બરાબર છે.
એ આપે આ પ્રૂફ કહેવાય. આ લેટર પર લખો તમે.
હા, એ તો મેં લખી દીધું ને તલાટી શ્રીનું અહીંયા હાજર રહેવાનું.
ના, એટલે આ proof બોલે તમારે. અને ના, વાત સાચી છે.
ના ના, આ વાત તમારી વડીલ, આ વાત તમારી હું આપણે અ, ત્યાં સાહેબને કહીશ કે તમારા ગ્રામ સભામાં ફરજિયાત હાજર રહેવાનું.
આ proof બોલાઈ કહેવાય. હા. અમે તમે અધિકારી રજૂઆત કરો ને તો આપણે તૈયાર છે.
ગામ લોકોની રજૂઆત છે. બરાબર, હું રજૂઆત તમારી પોકાડી દઈશ.
બરાબર.
બરાબર છે.
હા.
એટલે મેં લખી અને હું રૂબરૂ કહી દઈશ કે ભાઈ, નવા નગરમાં ગ્રામ પંચાયતમાં તલાટી ફરજિયાત હાજર રહેવું.
હાજર રહેવું, હા.
બરાબર ને?
બરાબર.
અને એ મેસેજ નાખ્યો તો હું તે એટલા માણસ ભેગા આવી જઈએ ગ્રામસભા. ઘર
આ ભૂખ્યા તરસ્યા અને કોઈ ચા નાસ્તો નહીં.
અહીંયા હમાય નહીં. એક રોજેથી માંડીને કોઈક તો વાત કરે કે મારી એક અ,
રોજિયાનો આઈડિયા ના આવે.
આવે ને?
વાત કરે જણા
ફરવા આવેલા ના આયા, કઈ મીટિંગ નથી આયા. અહીંયા આવતા આવતા હું ભાઈ લીલા
વિસ્તૃત માહિતી આગળના
નથી મીટિંગ છે એમ. પણ અહીંયા આયા જોડે. અહીં મીટિંગ છે એમ.
પંચાયત આપણું છે.
ગુલાબનો બધા કો કરવાનો વજીરનો? એનું કેવા જવાનું, ઘેર ઘેર કેવા જાવ બધા?
કે ભાઈ અ, ગ્રામસભા છે એની તારીખે વાત કરતી ને. આ બીજું તો ઠીક છે, પણ મેં તો આંદોલન છું. મેસેજ પડે તો હું ફાળું.
એ અત્યારે મને મળવા તૈયાર નહીં અત્યારે.
છે ને ત્યાં સુધી આંગણવાડી ગામમાં નહીં બને. બોલો.
વાંધો નહીં, આપણે લડવા તૈયાર છે.
ત્યાં છે અહીં કીધું વિડીયો કરવાનો પહોંચાડ દો.
હા.
રંગીત બોદર એ કીધું
મેં જિલ્લામાં પણ પહોંચાડવા તૈયાર છે. અમારી તાકાત છે પણ આ છે ને અમે જિલ્લા કેમ?
ચૂંટણી લડવા જા તો કે નવા ગામમાં લડે ગામમાંથી મારે કશું જોતું
બધા કેમ નાખશે એમ?
આવું છે. રંગીત બોદર આવું કીધું.
આવું કીધું હોય તો પછી અમારે તો સાહેબ આમ આદમી પાર્ટીનો કોઈ બી પક્ષનો ઊભો કરવો પડે ને નેતા, શું કેવું? અમારે તો વિકાસ જ જોઈએ ને ગામમાં, એવું વાત કરે. હવે ખુદ એ જિલ્લામાં બેહીને એવી વાત કરતો હોય ગામનો માણસ, તો પછી એને જિલ્લા મોકલવાનો મતલબ એ શું છે? એવું થાય ને.
સ્થાનિક પ્રશ્ન છે.
એટલે એવું મતલબ હોય બીજું.
એટલે બાળકો માટે આપણે વિચારીએ, આપણું આપણું પોતાનું નહીં વિચારતા.
આપણું ભવિષ્ય બાળકોથી જ થાય. બાળકો પેલા આંગણવાડીમાં સ્કૂલમાં જાય, પછી એમ આગળ જાય એટલે બરાબર.
એ આંગણવાડીમાંથી હા, સ્કૂલમાં અત્યારે છોકરા નહીં આવતા કે ક્યાંથી આવે, બરાબર?
ના તો હશે હવે ક્યાં તે કેતનભાઈ એમને કહીએ કે ભાઈ ક્યાં અટક્યું છે, વર્ક ઓર્ડર શું છે, મંજૂરી મંજૂરી
એના એવું સાચી વાત.
હા, એક વર્ષ રહી સરપંચ એમાં
જો
શું આંગણવાડી બધાને ખાતરી આલું છું કે મારા કાર્યકાળની અંદર આંગણવાડી થાય, બરાબર? મારા કાર્યકાળની અંદર આંગણવાડી ગેરંટી થી થાય.
હા, એમને કીધેલું રંગાને.
બાકી એલું એવું છે નહીં કે આ સરપંચને એક વર્ષ પૂરું એક વર્ષ નહીં થાય એ વસ્તુ ખોટી પડે, પણ મારા કાર્યકાળની અંદર આંગણવાડી સો ટકા કરી દે.
Thanks for you. હંડ્રેડ પર્સન્ટ
લેખિતમાં
લેખિતમાં મેં તે આપી દે વાત, લેટર પર મેં લખી આલું મેં.
હારું હારું, હેને એવું જ કરો.
એટલે મારે કહેવાનું કે તારા વિરુદ્ધ મારે નથી.
જેવું જેવું બધું કે છે બધું લેખિતમાં લઈ લેવાનું.
ચાર સરપંચ ગયા ત્યાં સુધી અમે રજૂઆત કરી. એટલે ગામ લોકોને કોઈને પડી
બધા સરપંચોને રજૂઆત કરી.
આંગણવાડીનો પ્રશ્ન બધા ઘણા કે છે. આપણે ખાતરી આપી છે કે જગ જાહેર એમાં કોઈ શંકાનું સ્થાન નહીં તમને કહું.
વ્યક્તિગત વિરોધ નથી.
એ સો ટકા થઈ જાય.
ક્યાં ક્યાં પડે જો તું તું નહીં ચાલુ સમય પૂરું થઈ જતા પબ્લિક તો કહેવાની જ છે ને.
એ તો કે દેખીતી વાત છે.
દેખીતી વાત છે. અને રંગાની ક્યાં વાત છે? તરંગો કીધું છે એ વસ્તુ પાંચ વર્ષ બે રાઉન્ડ
આ તો રમણ, આ ગામના વિકાસ માટે આપણે માંગીએ, બાકી બીજું આપણા માટે નહીં. પોતાનું કશું નહીં.
બાકી એના શેડની વાત કરો, એ શેડ અમુક બીજી જગ્યાનો હતો તો મેં અહીંયા સેટિંગ કરી લાવલો છું. એ શેડની વાત કરું છું હું મેં.
શેડની વાત પણ એક એના એક બીજી ભૂલ છે, કદાચ એ શેડ હમણાં બરાબર વેલ્ડિંગ એને મેં કશું નહીં, કદાચ જવાબદાર કોઈ અત્યારે છોકરાઓ બેસે છે અહીંયા, જવાબદારી કોઈ લેવા સાહેબ કે મેં નહીં લામતી.
હા, પણ એ તો- જો મૂળ કેવું હા. સાહેબ તો નહીં લેવા થાવ વાત સાંભળો. પણ શેડ છે ને ઉડવાનો જ છે જ નહીં, ગેરંટી.
ઉડે નહીં, પણ અમુક
હા, વેલ્ડિંગ મારવાનું કામ બાકી છે. મૂળ હજુ ગેટ આપણે લગાવવાનો બાકી છે. મૂળ ઈ કોટ તોડવાનો છે, કોટની એ મંજૂરી મળી ગઈ છે એ પાછળના કોટની. પછી ગેટ લગાવી દઈશું અને એ પે- હે?
પતાઈ જ દે ને તું. અહીંયાનું લેતી અહીંયાનું પૂરું કરી દે ને.
અમારે તો માંગણી બધું કામ કરે પણ પહેલી આંગણવાડીની માંગણી છે.
આંગણવાડી તો
અમારે બધા કો કહું છું. અમારે બીજું તમે કરો તે કરો.
સો ટકા થાય એમ.
ફક્ત ને ફક્ત પેલી અમારે
એટલે અમારે નરેગામાં આવી રીતે મંજૂરી, પણ મનરેગાની અંદર ટેન્ડર મંજૂર નહીં હોવાના કારણે પ્રશ્ન એ છે.
આપણા ગામના વિકાસ માટે, બીજું કશું નહીં. છોકરાનું ભવિષ્ય જોવાનું ને. હવે છોકરું બાલ વાટિકામાં જાય, પેલું આંગણવાડીમાં આવે, પછી બાલ વાટિકામાં, અને કોકના ઘરમાં બેસતું હોય
ઘરમાં પણ એના બધા કેવી રીતની અસર
અને નાનું બાળક કોઈ મૂતરી જાય અને સંડાસે કરી જાય, એ પણ વિચારનો પ્રશ્ન કહેવાય ને.
બાકી એટલે એ બોર કરવાના બાકી છે, એ બોર કોઈ કરેલા નથી, આપણે કામ નથી કરેલા એટલે બાકી લખ્યું છે.
મારો વિષય દાખલ.
અને આપણે સામાન્ય સભા ટૂંક સમયમાં બોલાવી લઈશું. તલાટી સાહેબનો સમય લઈને મેં બધાને જાણ કરી દઈ.
અને ફરજિયાત ટોટલી ધ્યાન ગામમાં કરી દેવાની.
ના ના વાંધો નહીં.
બરાબર. આ હલકી રોજિયામાં બધે જ આપણી panchayat લાગે ત્યાં સુધી.
આપણે
બરાબર.
એક દિવસે તો તલાટી અહીંયા ગામે.
હા, એ આવે, પણ મૂળ કેલું panchayat ઓફિસ પૂરી આવે ને પછી જ આવે. અને મૂળ પાછું બીજું
અમુક લોકોને હેલો પણ લાગે છે કે સરપંચ પર બહુ વિરોધ કરે છે.
ના, વિરોધનો સવાલ
હા, વિરોધનો
બીજા નહીં લાગે છે. સરપંચ પર વિરોધ કરે એનો તો ફરજ છે જ નહીં વિરોધ કરવાનો.
વિરોધનો કોઈ પ્રશ્ન નહીં પણ.
એનો છે જ નહીં. જે વસ્તુ કહેવાની છે વસ્તુ કહેવા કહેવા પડે.
જો વિરોધ તો મેં એવું જ- મેં જ આ કહેવા નથી માંગતો હું બધા વિરોધ કરે. વસ્તુ નહીં બેસે એટલે તમે બોલવાના જ છો.
અને માંગણી તમારી જોડે જ કરે ને.
હા, એ તો વાત
બીજા જોડે કરાય નહીં. કોઈ ગામવાળા જોડે માંગો જોઈએ, કોઈ કરી દેવાનું છે અહીંયા? હા, એટલે સરપંચ જોડે જ માંગણી કરે અને સરપંચ ને તલાટી જ કરે, બીજું કોણ કરે? નહીં થાય એનો પ્રશ્ન કરે, કદાચ માંગણી કરે કે મારા ભાઈ યુ વોર્ડમાં એવું કામ નહીં મળે આવું તો શું વાત કરે ને?
ઘરનો મુખી વડીલ, ગામનો વડો સરપંચ. પેલી પટલાઈ હતી, અત્યારે પટલાઈ છે નહીં. નહીં તો પટેલ હતા પેલા ગામના, અત્યારે સરપંચનું ચાલે એટલે સરપંચ જ કરે ને. સાચી વાત ને? અને ઘરનો મુખી વડીલ હોય એ કરે. હેન્ડલિંગ કોને કરે જવાબદારી?
અમુક અમુક ને શું લાગે કે કે તને આમાં તો કે અરે હમણાં વાતો હોય કે તાન કુશળ પડી જાય એની વાતો હોય, મેં લખ બોલ લખી આપી.
ના ના, એવું કશું
એનો કશું છે નહીં.
ખબર છે. આપણે તો કુશળ પડવાથી અમુક કો ફાયદો
આપણો ને પણ આપણો જે
તમારે કઈ કેવું હોય તો કહો. કહી શકો.
તમારે રમેશભાઈ કઈ પ્રશ્ન હોય તો. આટલું બધું કહો પછી હવે
ના ના બરોબર. ગ્રામ સભાનો મતલબ આ છે, ગામમાં સભા ભરવાની, જે પ્રશ્નો હોય એ બધા ચર્ચા કરવાની.
ના, ગ્રામ panchayat એટલે ગ્રામ panchayat કહેવાય, બરાબર?
ના, બરાબર છે તમારે.
આપણે ગામ માટે વિચારીએ.
વિચારીએ. આ ચર્ચા જ કરવાની.
ચર્ચા કરવાની.
ભાઈ ગામમાં વિકાસ
અને પ્રોબ્લેમ સોલ્વ થતો હોય તો થઈ જાય.
થઈ જાય તો બોલશો તો મળશે, બાકી ના બોલો તો કશું નહીં મળે. રજૂઆત કરવી પડે, એ આપણો અધિકાર છે યાર.
એ બધું કામ લાગે.
ના એટલે આ તો તમારી જે રજૂઆત છે આપણે પકડીએ છીએ ડિપાર્ટમેન્ટ, ભાઈ આ જે જગ્યાએ થતું હોય એ અમે રજૂઆત કરીશું ને.
બાકી હવે તો થાકી ગઈ છે રજૂઆતો.
પ્રોબ્લેમ is solve એમ. તમારે સાહેબ કેવું? પેલા ખરા, પણ ઓછું. એજ્યુકેશન.